હેલો ફ્રેન્ડ, જય માં મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. બસ જો મારા દીકરીઓને આરી ટાઈમ સ્પેન્ડ કરા, આખો દી કી વ્યો જાય ખબર નથી પડતી ને મોબાઈલ લેવાનો જરાય ટાઈમ નથી મળતો કે આપણી પા હા લઈએ તો એ હાથમાં ગમે ત્યાંથી બે જણી પૂગેવે ને હાથમાંથી જટે ને એને કંઈ ખબર તો પડે નહીં, તો એમાં લાઇટ બળતી હોય મોબાઈલમાં તો બસ જોવા હાટું થઈને એ લે લઈએ હાથમાંથી. અને પાછો આખો દી એની બેયની નીંદર પણ ઓછી હે. આઈ ડાયું હે, કંઈ એટલી બધું હેરાન નથી કરતી, પણ એવું કારણ કે અગિયારમો મહિનો ચાલુ થઈ ગયો તો થોડીક ઊભી થઈને હાલતા શીખે, તો હાલવાની ટ્રાય કરે તો ધ્યાન રાખવું પડે કે પડે કે જાય તો વળી માથામાં લાગે, તો એટલે એ બધું ધ્યાન રાખવું પડે. અને રાતે એક તો એની નીંદર ઓછી હતી, રાતે પણ બહુ મોડ્યું હોવે, એક દોઢ વાગે ડેઈલી, પછી સવારે બાર વાગે ઉઠે. પણ બાર વાગ્યા સુધીમાં કંઈ બ્લોગ તો બને નહીં, એ ન હોય એ સૂતી હોય તો મારે એકલીને કામ બ્લોગ બનાવવો. એટલે જે આપણી ડેઈલી રૂટિનના વ્લોગ હે ને આમાં હે ને ગમે એ હોય તો જે બનાવતા હોય એની ઘરમાં બે જણા જોઈએ કે બે ઓલું, કારણ કે ભીમને તો આવું બધું ગમતું ને મને કંઈ ના નથી પાડતો, એ કે તું તારી રીતના કર. અને એની પર ટાઈમ ન હોય કારણ કે એની નોકરી છે તો એનીમાં ટાઈમ હાસવવો પડતો હોય, તો એને ત્યાં જવાનું હોય તો હાથમાં એ મોબાઈલ લઈને એને ઓછું ગમે પણ. તો પછી હું એકલી ડેલી રૂટીનના બ્લોગ તો નથી બનાવી શકતી, પણ માયરાના માહિરાના અમુક શોર્ટ વિડીયા હોય એ બનાવવા કે એ રમતી કે હોય તો એ મૂકા, બાકી જે લાંબા વિડીયા બને એ મારાથી નથી બનતા. ની આજ ત્યાં એવું હે કે મેં માયરા ને માહિરા હાટું થઈને એવું શિયાળો આવે તો ઠંડીની મોસમ ચાલુ થઈ જાય તો આપણી જે કોટનના કપડાં પહેરાવતા હોય એ ત્યાં શોર્ટ સ્લીવના હોય ગરમીના અને ચડીયું ને એવું બધું પહેરાવતા હોય તો એ તે હાલીએ નહીં, કારણ કે શિયાળો આવીએ તો અમારે આ પાછી કચ્છમાં ઠંડી બહુ પડે, બહુ એટલે બહુ પડે. તો મેં કીધું કે હાલો એ શરૂઆત થઈ તો એના માટે થોડીક મેં મીશોમાંથી શોપિંગ કરી હતી, તો મેં કીધું હાલો તમારા એની શેર કરા. ને જો મારે હે એવડી નાની કોઈની દીકરી હોય કે દીકરા હોય તો એની પણ શોપિંગ કરવી હોય તો આપણે ઇઝી રહીએ. તો મેં આજ વિચાર્યું કે હું હોલ બનાવવા મીશોનો. તો ને જો કોઈની પણ હું પહેલાં પહેલાં કહી દઉં કે હું મીશોમાં પહેલાં કામ કરતી તો ત્યારે મને મારું કમિશન મળતું. હું સાડા ચાર વર્ષ મીશોમાં મેં કામ કર્યું, એ મેં મૂકી દીધું. એટલે એવું ન વિચારતા કે હું એવાનું પ્રમોશન કરા કે કંઈ પણ, એવું કંઈ નથી. પણ મીશો આઈડી મારે આપણે ન કહીએ કે મીશો આઈડી મેં બહુ કામ કર્યું, એટલે એના આઈડી થોડોક વધારે લગાવ હે એ પાયરી કે હું એમાંથી એને ટ્રસ્ટેબલ પણ હે. જો લેવા હોય તો મીશો હે ને નાના બાળકોના કપડામાં, મોટા કપડામાં થોડુંક સાડીઓમાં અને ચણિયા ચોળી ને કુર્તા સેટ ને એ થોડુંક મને પણ એવું લાગે કે એ થોડુંક એટલું બધું ક્વોલિટી વાઇઝ નથી આવતું. પણ નાના બાળકોના કપડાં તમે લ્યો કે ઘરની કોઈ પણ વસ્તુ લ્યો, કિચનની વસ્તુ હોય, ડેકોરેશનની વસ્તુ હોય કે કોઈ પણ વસ્તુ હોય, તો એ આપણી બધી એપ કરતાં મીશોમાં સસ્તી પડે. તો નાના બાળકોના કપડાં હું મીશોમાંથી વધારે મના મગાવા, કારણ કે હું મારી દીકરીઓને કોઈ બ્રાન્ડ નથી પહેરાવતી. એનું કારણ હે કે અટાણેથી છોકરાઓની આપણી હે ના બ્રાન્ડનો જો ઓલું કરીએ ના કે બ્રાન્ડ બ્રાન્ડ, તો એ મોટા થતાં આપણા પાસે એ જ વસ્તુ, એની કોઈ હલકી વસ્તુ, આ કે મીશો એ હલકું નહીં, પણ મારો કહેવાનો મતલબ કે બ્રાન્ડના કપડાં મોંઘા આવે, તો એને અટાણેથી એ બ્રાન્ડ પહેરવાની આદત એક પડે જાય ને આદત પડે જાય પછી જીદ પકડે ને જીદ પકડે એટલે પછી મોટા થઈને કે મારી દીકરી આ નથી ગમાડતી કે મારો દીકરો આ નથી ગમાડતો. પણ કારણ કે તમે જેને નાના હતા ત્યારે એવી રીતના આદત પાડી કે સારી વસ્તુ દેવાની, સારી એટલે કપડાં પહેરાવવાના. એ સારું એટલે એવું નથી કે તમે એને પાંચ હજારનું જોડ લઈ દો તો એ એમાં રૂપારો લાગીએ, એવું નથી હોતું. હા, એની એની પર્સનાલિટી કપડાથી, પર્સનાલિટી તમારા સંસ્કારથી, તમારા ઘરમાં કેવું વાતાવરણ હે, તમે તમારા બાળકોની કઈ રીતના મોટા કરો, એની ઉછેર કરો, એની સારી સારી વસ્તુ શું છે, ખરાબ કામ હે, એ બધું એને શીખવાડો, તો એ ઉપર તમારા છોકરાઓની પર્સનાલિટી પડે. ને કોઈ કપડાં પહેરવાથી, ને કોઈ ગાડી. એ આ બધા જમાનામાં એવું છે કે આપણા પાસે સારા કપડાં હોય, ગાડી હોય તો આપણી પર્સનાલિટી પડે. પણ એવું હું હું નથી માનતી. અને હું તો અહીં પણ એક મીડિયમ ફેમિલીમાં મોટી થઈ, એટલે મારા માટે કોઈ બ્રાન્ડ માયને નથી રાખતી. ને હું હા મારા કપડાં હું તો મંત્રામાંથી શોપિંગ કરા બ્રાન્ડના, કારણ કે મારે એવું છે કે ફરજિયાત મારે લેવા જ પડે. મારી સાઇઝ જ થોડીક વધારે છે કે મારી સાઇઝના કપડાં અમુક એપમાં જ મળે અને મોંઘા આવે એટલે મારે લેવા પડે. પણ મને કોઈ એવો બ્રાન્ડનો કોઈ ક્રેઝ નથી. ભીમને અમારે થોડુંક છે તો હું ક્યારેક મગાવતી હોય તો એ કહેતા હોય કે આ કપડાં કરતાં તો ઉમાં સારા, ફર્સ્ટ ક્રાયમાં સારા આવે ને આમાં સારા આવે ને. પણ હું એને કાં કે એ સારા આવે પણ છોકરા કામ હે જો ના અટાણે મારી દીકરી અગિયાર મહિનાની હે, તો અગિયાર મહિનાની છોકરીઓ હે તો પછી નાની હે તો એ કાયમથી કાયમ ગ્રોથ કરે. નાનો છોકરો એક બે વર્ષ સુધી હોય ને તો એનો ગ્રોથ વધતો જાય. મેં બે મહિના પહેલાં જે એના માટે કપડાની ખરીદી કરી હતી ને એ અટાણે એને નથી થતા, બે ત્રણ મહિના પહેલાં, બહુ પાકો ટાઈમ યાદ ને, તો એને નથી થતા, ટૂંકા થતા જાય. ને અટાણે હું જે કપડાં લા એ એક દોઢ વર્ષના લા તો રનિંગમાં તો હું એને પહેરાવે ન હોગા. તો બ્રાન્ડના કપડાં લે અને પછી આપણી કોકની દે દેવા, પૈસા ખર્ચ કરવા, એની બ્રાન્ડની હેબિટ પાડવી, એના કરતાં આપણીના કાં તમે લોકલ શોપમાંથી જઈને ખરીદી કરો નાના બાળકો માટે, ને કાં કોઈ એવી એપ હે કે ફ્લિપકાર્ટ હે, પછી એમેઝોન હે, મીશો હે. મીશો સૌથી સારી એપ હે, એટલે મીશો હે, એમાંથી તમે ખરીદી કરી શકો. ને હા, મારે પણ તમને એક સવાલ કરવો કે તમે તમારા છોકરાઓની કાં પ્રિફર કરો કે બ્રાન્ડના કપડાં પહેરાવવા જોઈએ કે એને આદત આપણી જે રેગ્યુલર હાલતા હોય એ કપડાની પાડવી જોઈએ? તો એ તમે કોમેન્ટ કરજો મને જરૂરથી. ને તો હાલો, એ જાજી વાતો તો ઘણી બધી તો એ વાતો થઈ ગઈ. તો એ હું મીશોના કપડાં તમને બતાવવા કે મેં કામ કામ ખરીદી કરીએ. તો શરૂઆત કરા આ પાર્સલથી. તો આ પાર્સલમાં હે ને મેં ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું, તે કદાચ પ્રાઇસ સોને જ થતી ને કામ હે એ આપણે જોઈએ. મેં મગાવ્યા હતા પણ મેં જોયા ને કે કામ હે. તો આમાં હે કદાચ ટ્રાઉઝર લેંગ્યું અને કેટલું પેકેજ હે લેંગીનું? એક, આ બે, આ ત્રણ, આ ચાર ને આ પાંચ ને આ છ, છનું પેકેટ છે. મને બહુ પ્રાઇસ કંઈ યાદ નહીં, પણ મારા ખ્યાલ મુજબ હે ને સાડા ચારસોની અંદરથી આ પાંચ લેંગીઓ આવ્યું. ને કાપડની તમને વાત કરા તો કાપડ એકદમ મસ્ત હે, જાડું, સ્ટ્રેચેબલ ને તમને દેખાતું એ હે. હું એક લેંગી બતાવવા, જુઓ. ને મારી દીકરીઓ અટાણે મેં સાઇઝ લીધી નવથી બાર મહિનાની, તો આ એના માટે પરફેક્ટ થાય હે. હજી બે મહિના અઢી મહિના પહેરે હગીએ, તાતા શિયાળો વિયો જાહે. તો એકદમ મસ્ત હે. જેવું એ હે ને એ હું તમને હું કે કે એકદમ મસ્ત હે. તો એક બે બે લગભગ ના બ્લુ, આ બ્લેક કલર હે, પછી આ ગ્રે જેવો કલર હે, પછી આ કલર મને બહુ નથી ખબર, ને આ રેડ કલર હે. તો શિયાળામાં આ લાંબી આપણે લાંબી લેંગી હોય તો છોકરાની ઠંડી ઓછી લાગે અને જાડી હે, કાપડ એકદમ જાડું હે, ઓલું પાતળું આવે એવું ને. તો સાડા ચારસોની અંદર કદાચ મેં લીધું આ લેંગીયું. તો આ છ લેંગીનું બંડલ હે. અને જો તમારે કોઈની પણ ખરીદી કરવી હોય તો સ્ક્રીનશોટ લે અને મને મોકલજો. ને હું મારા વોટ્સઅપ નંબર છે જે હું કામ કરતી એ અલગથી જ છે મારા, એમાં હું ના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખી દે મારા નંબર, તો તમે મને સ્ક્રીનશોટ મોકલજો. તો કારણ કે મીશોમાં હે ને લિંક નથી આવતી, મીશોમાં કોડ આવે, કોડ, તો કોડ નાખી દે તમને, એટલે ડાયરેક્ટ તમે કોડ નાખ્યો મીશોની એપમાં જઈને એટલે તમને આ ડાયરેક્ટ એને ભાવ દેખાડીએ. તો આ છ લેંગ્યું હે. ને તો બીજું પાર્સલ ખોલા.
તો આમાં હે ટી શર્ટ, કારણ કે મેં છ લેંગ્યું ને છ ટી શર્ટ મગાવ્યા હતા અટાણે. છ ટી શર્ટ હોય કે પાંચ એ મને બહુ ખબર નહીં. તો આ હે ફૂલ સ્લીવના ટી શર્ટ. તો એક એક તમને બતાવતી જા. જો સ્લીવ ફૂલ હે, ની કાપડ ઈ બહુ મસ્ત હે, બહુ મસ્ત કાપડ હે. ને હું તો કાપડનો બિઝનેસ કરતી એટલે હું કાપડ <laughs> જલ્દીથી ઓળખે જા, કારણ કે પાંચ છ વર્ષ જે ફિલ્ડમાં કામ કર્યું હોય તો આપણે એને બધાની થોડીક જાણકારી હોય. ને કાપડ ઈ મસ્ત અને સાઇઝ ઈ બરોબર હે. હું બે ત્રણ મહિના અને આરામથી પહેરાવે હગી ને છોકરીઓની તાતા ઠંડી વહી જાય. તો એક આ યલો કલર હે, પછી બીજો કલર છે આ. બધાય કલર બહુ મસ્ત છે. જુઓ, બીજી બ્રાન્ડમાં તમે આ એક ટી શર્ટ આવું હું ફર્સ્ટ ક્રાઈમાં જોતી હોય મોટી મોટી ઓલામાં બાળકોની, તો બીજી એપમાં આ ટી શર્ટ કદાચ છે ને ચારસો, સાડા ચારસો, પાંચસો સુધીમાં મળે. ને મારે છે ને પાંચ, હા પાંચ છે, પાંચ ટી શર્ટ છે ને સાડા ચારસો પાંચસોની અંદર આવ્યા. ની મટીરિયલ પણ સારું છે ની સ્લી અને મતલબ કે અહીં આપણી શિયાળામાં આરામથી પહેરાવે હગીએ, એવું ને કે ઠંડી અંદર તરત જ વહી જાય. આ બે, આ ત્રણ, આની ડિઝાઇન પણ મસ્ત છે. જો કોઈ લોકલ ક્વોલિટી ને આ એકદમ બ્રાન્ડ, બ્રાન્ડ કોઈ બ્રાન્ડ ને બ્રાન્ડ એ છે તો ખરી ખબર નહીં મને બ્રાન્ડ દામન ગુડ, આ બ્રાન્ડ જ છે. મીશોમાંથી મને બ્રાન્ડ જ મળી, પણ સસ્તે સસ્તામાં મળી. દામન ગુડ નામની, દામીન દામીન સોરી દામીન ગુડ. આ ટી શર્ટ એ બહુ મસ્ત છે. જો તો કોઈ કહે હગે કે આ મેં સાડા ચારસો કે પાંચસોની અંદર પાંચ ટી શર્ટ લીધા. તો જો તમને કોઈ પણ આ ટી શર્ટ ગમે, એક ટી શર્ટનો ફોટો મોકલજો ને કે આ ટી શર્ટ કે, તો મારા જે વોટ્સઅપમાં નંબર એ છે સ્ક્રીનશોટ લઈને મોકલજો. હું એના તમને વોટ્સઅપમાં કોડ નાખી દે એટલે ડાયરેક્ટ તમને મળે જાય જો આ તમને ગમે તો. તો પાંચ ટી શર્ટ અને છ લેંગ્યું એ થઈ ગયા. અને એવા આપણે આ ત્રીજું પાર્સલ ખોલીએ. આજ વિડીયો બહુ લાંબો થવાનો છે, કારણ કે આ બે માટે મેં લીધા, આ સ્પેશિયલ શિયાળા માટે જ લીધા. આ થોડાક મોંઘા આવ્યા ને આ પણ ખબર નહીં બ્રાન્ડ જ છે. મેં તો બ્રાન્ડ જોવે નહોતું લીધું કે કઈ બ્રાન્ડ છે કે કામ છે. વિડીયો સ્કીપ ન કરતા, હજી ઘણા બધા કપડાં છે જોવા માંડીએ. આ પણ એકદમ મસ્ત છે, સોફ્ટ મટીરિયલ, એ ઠંડી કેવું જીલે એ ખબર નહીં. અને અંદરથી પણ બાળકને જુઓ લાગે એને, નાના બાળકને ખૂંચે તો એ કપડાં ન પહેરે, આપણે મોટા હોય તો એડજસ્ટ કરે હગીએ. તો આ સેજ એક મોટા છે, પણ એ માયરાની તા માયરા અમારી થોડીક હાઇટમાં ઊંચી છે. તો જો આ પણ બહુ જ મસ્ત છે, બહુ જ એટલે બહુ જ મસ્ત છે. ને આ થોડાક મોંઘા છે, પણ મને આની પ્રાઇસ બહુ કંઈ આની પણ યાદ નથી ને આની ઉપર પણ લખેલી જ નથી, કારણ કે ઓનલાઈન પેમેન્ટ કર્યું ને એટલે નથી લખેલી આની. તો આ બીજા એ જ છે. વિડીયો લાંબો ન બને એટલે માયરા અને માહિરા બે હાટુ આ સેમ મગાવ્યા કે આપણે કાંઈક બહાર લઈ જવા હોય તો સિમ્પલ ઓલા કપડાં પહેરાવે ને આપણે એને આ પહેરાવે હગીએ તો ઠંડી ન લાગે. અને હજી એક પાર્સલ છે. મેં જે શોપિંગ અટાણે કરીને એ બધી ઠંડીને ધ્યાનમાં રાખીને જ કરી કે ઠંડીમાં બધી ફૂલ સ્લીવ હોય અને પગમાં પણ જો આ બે માયરાના માહિરાના, મારે બેયના કપડાં થોડાક સેમ જ હોય, હું કાં ડિઝાઇન સેમ હોય ને કાં કલર સેમ હોય, બેયના હરખા જ લા. ને ટ્વિન્સમાં આપણી મારે ડબલ ડબલ ખરીદી કરવી પડે થોડી. તો જો આ પણ બહુ જ મસ્ત છે, જોજો કેટલું બધું મસ્ત છે, પહેરાતા આનો એવો ઉઠાવ આવે. ને આ લેંગી છે, આખી પેર હે, જો બતાવે તમને. આ એટલા બધા મોંઘા ને બસો અઢીસો ત્રણસોની અંદર એ કદાચ, મને બહુ પ્રાઇસ ખબર નથી એટલે હું નથી કહેતી, પણ તમે સ્ક્રીનશોટ મોકલજો તો હું તમે કોડ આપી એટલે પ્રાઇસ તમે જોવે શકશો. તો બહુ જ મસ્ત હે જુઓ. ને માહિરાના એ સેમ જ છે, આ માહિરાના કે માહિરાના બેયના સેમ જ છે, સાઇઝ એ અટાણે બેયની સેમ જ છે. બેયને અગિયારમો મહિનો કન્ટિન્યુ હે, તો મેં નવથી બાર મહિના સુધીના બેયના લીધા હતા, કારણ કે બે ત્રણ મહિના પહેરાવી હતા, ઠંડી વહી જાય. તો પછી જો આ બેયના સેમ જ છે. ને અજય હે બેયના. મારાથી એક તો કોઈ દી પાર્સલ નહોતું તે સાકુ લેતા સાકુ કે કાતર લેતા ભૂલે ગઈ. તો આ બહુ જ કલર મસ્ત હે, મને આવા કલર બહુ ગમે, પિંક અને દૂધિયા કલરની ખબર નહીં આ તો કેવો, હું તો દૂધિયા કાં જે કલર. આ પણ ફૂલ સ્લીવનું હે જોવો. આ કદાચ મને લાગે કે માયરાને માહિર આ આખું હે ડંગરી ટાઈપનું. તો આ તમે હે ને બોય્સની પણ પહેરાવે હગો ને ગર્લ્સની પણ પહેરાવે હગો, આમાં કોઈ ઓલું નેટ. અને નીચે જુઓ બટન દીધેલા હે, તો પહેરાવવામાં પણ ઇઝી રહે. આપણે આ બટન ખોલે ને ડાયરેક્ટ ટી શર્ટને ઉપર પહેરાવી દેવાનું. ને ખોલા તમને ટી શર્ટ પણ બતાવવા. ટી શર્ટ આને અને આ પણ જો ઉતરે ન જાય, કારણ કે આ પણ એને પટ્ટી આપેલી છે, તો એકદમ વ્યવસ્થિત રહે. ને પાછળથી જો આવી રીતના હે. ને આ પણ એટલું મોંઘું નથી, આ હમણાં જ આવ્યા, આ બે પાર્સલ તો હમણાં જ આવ્યા, પણ મેં ઓનલાઈન પેમેન્ટ કરી દીધું હતું તે મને બહુ યાદ નથી કંઈ કે કેટલાના હે, પણ હે સસ્તા. હું કારણ કે મને ખબર જ છે કે કારણ કે મીશોમાં એટલા મોંઘા ન હોય ને હું બહુ મોંઘા તો લેતી ને બે ત્રણ મહિના પહેરાવવા હોય એટલે. તો જુઓ આ ને આ પણ હું એટલે જ્યાં પછી લાંબો વિડીયો થઈ જાય એટલે આ પણ માહિરાનું પણ સેમ જ છે. જુઓ પાર્સલ બે બીનોના સેમ જ કપડાં હે. તો એક આ હજી તમને હું એક એક બતાવતી જા, તો તમને જોતું હોય તો સ્ક્રીનશોટ લે હગ. એક આ, પછી એક આ, એક આ, આમાં લેંગી પણ છે. અને આ બધા ટી શર્ટ. તો આ એક ટી શર્ટ તમને બતાવવા તો મને આઈડિયા આવે જાહે. તો એક આ ટી શર્ટ, આ ટી શર્ટનો તમે સ્ક્રીનશોટ મોકલ્યો તો તમને પાંચે પાંચ ટી શર્ટ એક હારી જ કોમ્બોમાં જ મળે. તો એક આ અને એક લેંગી બતાવવા. તો એક આ કાપડ બહુ મસ્ત હે, બહુ એટલે બહુ મસ્ત હે. ને હું તો પહેલાં ફર્સ્ટ ક્રાયમાંથી લેવી હતી શરૂઆતમાં, પણ પછી એવું લેવાનું મેં બંધ કરી દીધું, કારણ કે બહુ થોડુંક મોંઘું પણ કોસ્ટલી પડતું હતું અને બીજા નંબરમાં મોટી, કારણ કે કાયમથી કાયમ ગ્રોથ કરે એટલે પછી એને પણ ઓલો થતો હતો એટલે ને એ મારો વિડીયો બહુ લાંબો થાય. તો જ આવું તો માયરાના અને માહિરાના કપડાનો મીશો હોલ. ને તમારે કોઈ પણ એવું હોય કે નાના બાળકોના કોઈ કપડાનું જાણવું હોય કે આ કેવું હોય કે કેવું ને, તો તમે મને મારા ચેનલમાં પણ મેસેજ કરી શકો અને સ્ક્રીનશોટ મોકલી શકો કે તમે આ મગાવીને બતાવો અમને, કે કારણ કે મારે મારી છોકરીઓના કપડાં ચાલુ જોઈ લેવાના. મને કપડાનો બહુ શોખ છે એટલે હું મગાવતી જ હોય ઓનલાઈન, મારે બહાર જવાનો ટાઈમ નથી એટલે. તો એ પણ તમે મને મોકલજો અને હું મારા વોટ્સઅપ નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દે, તો તમે એમાં પણ મને કોઈ પણ કોડ કે લિંક મોકલો કે આ તમે મગાવો, અમારે લેવાનું હોય તો અમે પહેલાં જોઈ લઈએ, તો હું એનો હોલ બનાવી અને તમને બતાવી. તે કારણ કે મારે ડેઈલી રૂટીન વ્લોગ બનીએ નહીં, તો બસ હું વિચાર્યું કે આવું થોડુંક પણ કરા તો ચેનલ કાંઈક તો મારું કન્ટિન્યુ રહે કે ચાલુ હે. તો બસ આવું તો મારું મીશો હોલ. ને તમને માયરાના અને માહિરાની કપડાની શોપિંગ કેવી લાગી એ કોમેન્ટ જરૂરથી કરજો અને સૌથી વધારે તમને કયા કપડાં ગમ્યા એ પણ મને કોમેન્ટ કરજો. તો વિડીયાનો એન્ડ હું આજ કરા અને જો વિડીયો મારો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. તો મળ્યા આપણે આગળના એક નવા વિડીયોમાં. જય મા મોગલ.